છોટા ઉદેપુર જિલ્લાના બોડેલીના જબુ ગામે સાંસદ સહિતના આગેવાનોએ કર્યું ગણપતિ પૂજન. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ચાલો વાત કરીએ છોટા ઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જબુ ગામે ઓપરેશન સિંદૂરની થીમ પર બનાવવામાં આવેલ ગણપતિ પંડાલમાં સાંસદ સહિતના આગેવાનોએ આરતી પૂજા કરીને ધન્યતા અનુભવી. બોડેલી તાલુકાના જબુ ગામે ગણેશ મહોત્સવ નિમિત્તે રામેશ્વર યુવક મંડળ દ્વારા વિશેષ આકર્ષણનું રૂપે ઓપરેશન થીમ ઓપરેશન સિંદૂરના થીમ પર તૈયાર કરવામાં આવેલી ગણપતિ પંડાલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટા ઉદેપુર લોકસભા ક્ષેત્રના સાંસદ જસાભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, પૂર્વ તાલુકા પ્રમુખ કાળુભાઈ, અનુસૂચિત જનજાતિ મોરચાના જિલ્લા પ્રમુખ અશોકભાઈ સોલંકી સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ પંડાલની મુલાકાત લીધી હતી. તેમજ ગ્રામજનો અને કાર્યકર્તાઓ સાથે ગણપતિ પૂજન અને આરતી કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહી અને ધન્યતા
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
અનુભવી હતી. સાંસદશ્રીએ પંડાલના ભાવભક્તિની સાથે રાષ્ટ્રભક્તિની સર્જનાત્મક આયોજનની પ્રશંસા પણ કરી હતી અને ગ્રામજનોને સમાજમાં એકતા, ભાઈચારો તથા સેવાની ભાવના જાળવી રાખવા આહવાન કર્યું હતું. તેમણે ગ્રામજનો સાથે સૌહાર્દભર્યો સંવાદ કર્યો અને યુવાનોને સકારાત્મક પ્રવૃત્તિમાં જોડાવા પ્રેરણા આપી હતી. આ પ્રસંગે ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાંસ્કૃતિક માહોલ વચ્ચે પંડાલની સુંદરતાનો સૌ કોઈને મુગ્ધ મંત્રમુગ્ધ કરી રહી હતી. Reporter Dharmesh Mangroliya, Sahaj News, Bodeli.